ગુફા છે, અહીંયા બરફ નાખેલો છે, એની ઉપર આપણે હાલવાનું રહેશે. તો આપણે અંદર જઈએ. તો ઓહો ભાઈ ઠંડી, આ હા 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 હા. ફાઇનલી મિત્રો આપણે ઘણો સંઘર્ષ કર્યા પછી ટ્રેક પાર કરીને આપણે બાબાના દર્શન કરી લીધા છે. અત્યારે આપણે આદરી ગામની અંદર અહીંયા રસી બાપા છે, તો આપણે એને પૂછશું કે બાપા આ જે કાર્ય છે આપણે બાબા અમરનાથની ગુફા છે એનું આયોજન કેટલા સમયથી કરવામાં આવે છે? અહીંયા શરૂઆત થતાની સાથે જ ઝૂલતા પુલનું આયોજન કરેલું છે. ટ્રેક મોટો છે અને ભાઈ એટલો ટ્રેક મોટો છે ને કે ખરેખર પગની અંદર છે ને ઝંઝનાટ ઉપડી ગઈ. રાજસ્થાની જે છે એ કંઈક ડેવલપ કરવામાં આવ્યું છે, મતલબ દર વખતે ગામ છે ને કંઈક અલગ અલગ કર્યું છે ને છેલ્લા અઢાર વર્ષથી આ કાર્યરત છે. અહીંયા બાબા અમરનાથની જે શિવલિંગ છે એ પણ રાખવામાં આવ્યું છે. બાદલપરા ગામની અંદર મને એક એક્સ્ટ્રા લાગ્યું છે, મતલબ કે આ જે અહીંયાનો જે હણગાર છે ને એ બહુ મોટી લાગી છે અને આપણો જે ટ્રેક છે ને એ પણ બહુ મોટો છે, મતલબ કે બરફની જે ટ્રેક છે ને એ પણ થોડોક વધારે પડતો લાંબો છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે એક સાથે હું તમને ત્રણ ગામની મુલાકાત કરાવવાનો છે. પહેલાં આદરી, પછી સાતરોડા અને પછી બાદલપરા. ત્રણેય ગામની અંદર બાબા અમરનાથની ગુફા બનાવવામાં આવેલી છે. બરફની શિવલિંગ હોય, બરફ ઉપર હાલવાનું હોય, કઈ રીતના સ્ટ્રક્ચર છે, તમને કયા ગામનું વધારે સારું લાગે તમે મને કમેન્ટ કરીને કહેજો. એટલે
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. આઠમના
હાલો તો હું જાઉં, મેં આશીર્વાદ આપી ગયો. અને ભાઈ મારે ઘેર મારા મમ્મીએ છે ને લાલાને કમ્પ્લીટ કર્યો છે, એ પણ હું તમને બતાવી દઉં કે અમારા ઘરનો લાલો કેવો છે ને એ જો આ છે મારા ઘરનો લાલો, જો કેવો મસ્ત ના મુંગટ બુંગટ ને વાહ ભાઈ વાહ, માખણ મિશ્રી ને કમ્પ્લીટ કરી દીધું રામીમાં.
સદાય સુખી.
હે
ઓ એના થકી તો જિંદગી છે આપણી ભાઈ.
હાલો મમ્મી તો હું જાઉં હવે, નીકળું.
હા જાઓ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. આજ તો તમે વાહ કૃષ્ણ જેવા લાગો છો.
કેમ કૃષ્ણા લાગે છે?
હા,
વાહ વાહ, તો તું આજે રાધા જેવી લાગે છે. જય દ્વારકાધીશ બેનો,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
કેમ છો? મજામાં?
મજામાં.
તમે બે બેનો જતા આવ્યું? કેવું આયોજન છે તમારા મામાના ગામ?
બહુ મસ્તનું છે, બહુ મસ્ત છે.
હે
એમાં તો એક કૃષ્ણ ભગવાનની મૂર્તિ મૂકી અને ચાર નાની નાની વાછડીઓને અહીંયા મૂકી દીધી, એટલે કેવું મસ્તનું દેખાય ગૌશાળાનું.
હા હા હા, તું ગઈ હતી કે નતી ગઈ?
હું જાઉં ને, હું થોડી રહેવા જાઉં કઈ.
સરસ. અને ભાઈ પેલું આદરી ગામની અંદર પ્રાયોરિટી એટલા માટે થઈને આપી છે કારણ કે આદરી ગામ છે મારા સસરાનું ગામ છે અને મારા સસરાનું ગામ હોય એટલે પહેલી પ્રાયોરિટી મારે અહીંયા આપવી પડે, બરાબર?
પપ્પા એમ કહું કે એમાં ગુફામાં વેલ ચોંટાડી ને એ અહીંથી લઈ ગયા હો.
વાહ વાહ, સરસ સરસ સરસ. ચાલો હવે અમે જઈએ, તમે અહીંયા રહો, તમે તમારી રીતના જતા આવજો. રેડી? ભાઈ શું કરે?
ભાઈ હું તો છું, તું તો ત્યાં સુધી હારું.
કંઈ વાંધો નહીં, હું તો ક્યાં લગી હારો છે ભાઈ. હાલો ફેમિલી, તો હવે રામ યાદવ પણ આવે છે, એ ટૂંકમાં એની ફેમિલીને લઈને આવે છે. ટૂંકમાં આપણે હવે ક્યાં ભેગા થાય, સીધા બાબા અમરનાથની ગુફાનું જે આયોજન કરેલું છે આદરી ગામની અંદર. તો ફર્સ્ટ આપણે આદરી ગામ લેશું, નેક્સ્ટ આપણે સાતરોડા લેશું અને ત્રીજું ગામ રહેશે આપણું બાદલપરા. હાલો તો જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. હાલો તો ડાયરા રામે રામ મળ્યા પછી હો, અને ધ્યાન રાખજે બે બેનું ને મારા ગાંડીગીરના હાવજનું. રેડી? હાલો આવજો, બાય બાય. તો આદરી ગામની અંદર પહોંચી ગયા છે ને આજે ટ્રાફિક બહુ બહોળી માત્રામાં છે. અંદર જઈએ, અંદરનું તમને વ્યૂ બતાવી.
તો ગુફાની અંદર આપણે પ્રવેશ લઈ લીધો છે અને આ વખતે કંઈક છે ને અલગ રીતના બનાવવામાં આવ્યું છે. અહીંયાથી પેલા તમારા પગોને ધોવાના શરણ કમળને, પછી તમારે અંદર એન્ટ્રી લેવાની થશે. શું કે રામ યાદવ?
કાંઈ ઘટે નહીં બાબા, જય અમરનાથ.
પેલા અહીંયાથી છે ને તમારા પગને આપણે સાફ કરીને પછી જવાના.
પગ ધોવાના.
અંદર એન્ટર થતાની સાથે જ આપણે મહાદેવના દર્શન થઈ ગયા છે અને અંદર ગુફા છે, અહીંયા બરફ નાખેલો છે, એની ઉપર આપણે હાલવાનું રહેશે. તો આપણે અંદર જઈએ. તો આપણે આ ટ્રેકની અંદર હાલવાની શરૂઆત કરી દીધી છે. ઓહો ભાઈ ઠંડી, આ હા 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 હા. શું કે રામભાઈ, એટલું ભાઈ ઠંડુ લાગે ને કે વાત પૂછોમાં, ચારી બાજુ બરફ નાખેલો છે ને ટ્રેક આ વખતે થોડોક વધારે લાંબો કર્યો છે. આ હા હા હા. મિત્રો આ બધી જે જૂનવાણી છે એ બધું અહીંયા રાખવાનું, ગાડાના પેરણે અને આ બધા જો પેલા સાઈઝ આવી રીતના કરતા. કેમ છે મિત્ર, મજામાં? ચા પી લે મારો ભાઈ, આરામથી હો. થોડાક આગળ હાલો મિત્રો, અહીંયા સૂર્ય નમસ્કાર જે છે એનું બધું રાખેલું છે, કઈ રીતના સૂર્ય નમસ્કાર કરવા. અને અહીંયા નાના નાના ભૂલકાઓ છે જે અહીંયા સેવા આપે. કેમ છે, મજામાં ને? મજામાં ને? આપણો ટ્રેક આવી ગયો છે અને ભાઈ ટ્રેક એટલા છે ને કે વાત પૂછો મત, આ બરફ ઉપર પગું નથી રહેતા. હા, હવે થોડી ઘણી આપણે ખુલ્લી જગ્યા મળી છે મિત્રો. ચલો મિત્રો, તો નેક્સ્ટ ટ્રેક આપણો બહુ અઘરો છે. હવે અહીંયાથી આગળ ઝૂલતો પોલ છે. તો હવે જો નાના નાના ભૂલકા આવે છે ને એને છે ને અહીંયા બહુ મજા આવે છે. ચલો તો આપણે પણ અહીંયા શરૂઆત કરી દઈએ. આ રીતના સ્ટેપ રાખેલા છે, પેલા ઉપર ચડવાનું છે. ઉપર ચડ્યા પછી અહીંયા ટૂંકમાં હેવી, મતલબ એક એવું હેવી પુલ બનાવવામાં આવ્યું છે ને મિત્રો કે એક સાથે પચાસ વ્યક્તિ ઊભી હોય ને તો કંઈ થાય નહીં. આ વાહના બંબુથી બનાવવામાં આવ્યું છે અને આ ટ્રેક પર છે ને જોરદાર એકદમ મસ્ત છે. ઝૂલતા પુલ ઉપર તમે હાલશો ને એટલે જે વર્કિંગ કરે છે તમને બીક લાગશે. તો મિત્રો અહીંયા તમે જો આ લોખંડના છે ને હેવી ટૂંકમાં વાપરવામાં આવ્યા છે, જેથી કરીને હેવી મટીરિયલ છે, કંઈ પણ દુર્ઘટના ના થાય એના માટે થઈને. કેમ છે મારા ગરીબ દોસ્ત, મજામાં ને? વાહ ભાઈ વાહ. અહીં જો અત્યારે કેટલું મસ્ત ડેકોરેશન કરવામાં આવ્યું છે. ફાઇનલી મિત્રો આપણે ઘણો સંઘર્ષ કર્યા પછી ટ્રેક પાર કરીને આપણે બાબાના દર્શન કરી લીધા છે. અત્યારે જો આવી રીતના કંઈ શણગાર કરેલું છે, બહુ નેક્સ્ટ લેવલનું છે. અહીંયા બાપા બેટા જય સોમનાથ. અત્યારે આપણે આદરી ગામની અંદર અહીંયા રસી બાપા છે, તો આપણે એને પૂછશું કે બાપા આ જે કાર્ય છે આપણે બાબા અમરનાથની ગુફા છે એનું આયોજન કેટલા સમયથી કરવામાં આવે છે અને કઈ રીતના કરવામાં આવે છે અને ગામના બધા લોકો મળીને કરે છે કે કોઈ એક વ્યક્તિ કરે છે, એના વિશે થોડીક વાત કરજો.
વર્ષોથી શ્રી કૃષ્ણ ભગવાન જન્માષ્ટમી હોય એટલે સ્વાભાવિક છે કે આહિર સમાજ યાદવ કુળ થનગની રહ્યો હોય ત્યારે આદરી ગામ છે સમસ્ત એંસી ટકા આહિર સમાજનું છે અને કૃષ્ણ મહોત્સવ જ્યારે ઉજવાતો હોય ત્યારે એના આગલે દિવસે અને આજનો દિવસ બે દિવસ મહાકાળીના સાનિધ્યમાં ગુપ્ત જે ગંગાજી કહીએ છે, દધીચ ઋષિનો તપભૂમિ છે, ત્યાં સાતમ અને આઠમના બે દિવસ તો લોકમેળો હોય છે.
સો ટકા. બરાબર.
લોકમેળાની સાથે અમરનાથ બાબાની ગુફા કે લોકો આજુબાજુ શહેર વેરાવળ તમામ લોકો અહીં આવતા હોય, એમને એક તો માતાજીનું દર્શન થાય, આદરી બીચ ચોપાટી ઉપર સારી રીતે ફરવાનું મળે અને ઘર બેઠે અહીંયા બાબા અમરનાથ ગુફાના જે દર્શન થાય છે ને એ અલૌકિક અલૌકિક હોય છે એકદમ.
હા.
અને જ્યારે જ્યારે અમે કીધું ને ક્યારથી શરૂ થયું છે, પણ શરૂઆત તો બહુ ભૂતકાળ થઈ ગયો છે, ત્યારથી ચાલતું હોય, પણ એમાં સમય અંતરે ફેરફાર થતા હોય છે.
હા હા સો ટકા.
ત્યારે અમે જનતા તાવડો ચલાવતા, હવે જનતા તાવડા અન્ય ગામમાં શરૂ થવાને કારણે અમે આ અમરનાથ બાબાની ગુફાઓ શરૂ કરી છે.
હા બરાબર.
અને એના કારણે મને સંતોષ છે કે ખૂબ મોટી સંખ્યામાં બે દિવસમાં લગભગ આજે જન્માષ્ટમી વીસ હજાર માણસ અહીં દર્શન કરશે.
અમે જોયું આજે બહુ બહોળી માત્રામાં અહીંયા શ્રદ્ધાળુ લોકો આવે છે અને બધા ફેમિલી સાથે આવે છે.
હમ
અને મિત્રો અહીં એક એવું ફરવાલાયક સ્થળ બની ગયું છે, કારણ કે રશિયાભાઈ કીધું પહેલાં તો માનું મંદિર છે, બાજુમાં અમરનાથની ગુફાનું આયોજન છે, બાજુમાં આદરી બીચ છે. મતલબ કે તમે તમારી ફેમિલીને લઈને આવો તો મતલબ એક ફરવાલાયક સ્થળ છે, બરાબર ને? આવું સારું કાર્ય આ આદરી ગામની અંદર થાય એ બદલ રશિયાભાઈ તમારો આભાર કે તમે આ બધું છોકરા, કારણ કે ઘણા સમયથી આ બધા કરતા હશે ને આ બધું.
બધા લગભગ અઢીસો છોકરાઓ છેલ્લા પંદર દિવસથી આ કામ કરી રહ્યા છે.
બરાબર
ત્યારે એને સાતમને આગલે દિવસ ચૌદ તારીખે એને આખરી ઓપ આપવામાં આવે છે.
બરાબર
આજનો દિવસ આજે બાર વાગે ગામની અંદર રામ મંદિર અને કૃષ્ણ રાધે કૃષ્ણનું મંદિર છે, ત્યાંથી અમારી શોભાયાત્રા શરૂ થઈ છે અત્યારે.
બરાબર. હા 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 બરાબર.
અને એ ભગવાનને લઈ બળદગાડાની અંદર શણગારેલું બળદગાડું છે, હા એ જ ગાડાની અંદર દરિયે જશે, સમુદ્રમાં ભગવાનને સ્નાન કરાવશે, પછી અહીંયા આવશે, અહીંયા ગુપ્ત ગંગાજીમાં સ્નાન કરાવશે, માતાજીના લોકો દર્શન કરશે અને પછી એ બળદગાડું અહીંયા દર્શનાર્થ માટે રાખી દેશું સાંજ સુધી.
હા, મતલબ આપણું જૂનવાણી જે દેશી છે પરંપરા મુજબ.
અને એ લોકો સાંજ રાત મંડળી પણ ચાલુ છે, રાત સાંજના આઠ ચારથી પાંચ વાગ્યા સુધી આ કાર્યક્રમ સતત અહીં ચાલતો છે. અને ખાસ હેતુ એટલા માટે છે કે આજના યુગની અંદર યુવાનો બીજે રસ્તે પ્રેરાય નહીં, એટલે ધાર્મિક વૃત્તિમાં પ્રેરાઈ રહીએ અને કામગીરી કર્યા કરે તો અન્ય વૃત્તિમાં જાય નહીં અને સારું કામ થાય એ આદરી કામ કરી રહ્યું છે.
ખૂબ ખૂબ આભાર રશિયાભાઈ તમારો.
હા.
આદરી ગામની અંદર ભાઈ આયોજન બહુ જોરદાર હતું. અમને ટ્રીપલી અમે ગયા, બહુ મજા આવી. મતલબ આખું કઈ રીતના હતું, રાશિ કીધું એમ કે ભાઈ કાનાની રવાડી આવે, પછી દરિયા કાંઠે જાય, ત્યાં ભગવાન દ્વારકાધીશને નવડાવે, ત્યાંથી પછી ગુપ્ત ગંગાજીની અંદર નવડાવે ને એ પછી ટૂંકમાં એને અહીં મંદિરે લઈને આવે. મતલબ વાસ્તે ગાસ્તે એક આખા રાસ લેતા હોય, એ બધો કંઈક માહોલ છે ને અલગ હોય. હવે નેક્સ્ટ આપણે જવાનું છે સાતરોડા ગામની અંદર. ચાલો મિત્રો, તો આપણે જઈએ હવે સાતરોડા અને મળીએ સાત.
સાતોડા ગામની અંદર.
સાત્રોડા ગામની અંદર પહોંચી ગયા અને મોસ્ટ ઓફલી ભાઈઓ બધું શું કરવા આવે? પાણીપુરી ખાવા આવે. શું કરવા આવે?
પાણી હાથમ આઠમમાં ટાઢું ખવાય.
હા, તમે ટાઢું ખાઈ ખાઈને થાકી ગયા ને એટલે અત્યારે પાણીપુરી ખાવા આવ્યું છે.
પાણીપુરી ઠંડી જ હોય હો, ગરમ ન હોય. પેલા ખાવ.
અંદર એન્ટર થતાની સાથે આ વખતે ગેટમાં પણ કંઈક નવીન કર્યું છે. આ બાજુ શિવલિંગ છે, આ બાજુ શેષનાગ ભગવાન છે અને આયોજન પણ બહુ મસ્ત છે.
ભગવાન સત્રેશ્વર પત્રેશ્વરના સાનિધ્યમાં કેમ્પનું આયોજન રાખવામાં
તો અહીંયા આયોજન છે ને એક નંબર છે. જો આ સાઈડ જેન્ટ્સ છે, આ સાઈડ લેડીઝ છે અને વચ્ચે આ બધું ડેકોરેશન માટે પર આવ્યું છે. મતલબ જોવામાં એકદમ યુનિક લાગે છે કંઈક. અને અહીંયાથી શરૂઆત થઈ છે. અહીંયા શરૂઆત થતાની સાથે જ ઝૂલતા પુલનું આયોજન કરેલું છે અને અંદર ઘણું બધું વિવિધ ડેકોરેશન પણ કરેલું છે. તો એનો કંઈક આપણે નજારો જોશું અંદર. અહીંયા પણ મિત્રો છે ને બરફનો ટ્રેક બહુ મોટો છે અને થોડીક હાલવાની જગ્યા છે ને આ વખતે અહીંયા મોટી કરી છે. અત્યારે જો બધા જાય છે, બધા રાઈડો નાખે છે, કારણ કે બરફ ઉપર હાલી હાલી અને આ છે ને બરફ ઉપર હાલવું ને એટલે બહુ અઘરી વસ્તુ છે. અત્યારે બધા જાય છે ધીમે ધીમે અને બધા રાઈડ પાડે છે ને, કારણ કે બરફમાં પગ રાખી રાખી અને એટલો ઠંડુ લાગે છે ને કે એના હિસાબે બધા લોકો રાઈડ પાડે છે. તો અહીંયા છે ને ટ્રેક મોટો છે અને ભાઈ એટલો ટ્રેક મોટો છે ને કે ખરેખર પગની અંદર છે ને ઝંઝનાટ ઉપડી ગઈ.
સૂન પડી ગયા, સૂન
આ બધાને પૂછ્યું હું કે કેવું લાગ્યું રમે?
પગ સૂન પડી ગયા.
ખાલી જીલી ચડી ગઈ ને.
તો
મને બહુ મસ્ત મજા આવી.
અહીંયા ઓપરેશન સિંદૂર છે એનું આપણે રાખવાનું છે. હમણાં ટૂંક સમયની અંદર જ આપણે દુશ્મનને જડબા તોડ જવાબ આપ્યો છે. એનું એક આખું કઈ રીતના છે એક સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે ઓપરેશન સિંદૂરનું. બહુ સારું એવું કે કંઈક યુનિક લાગ્યું છે. શું કેવું છે રામભાઈ?
જોરદાર. ભારત માતા કી જય.
અહીંયા પણ ઉપર ઝૂલતું પુલ છે, પણ ટ્રાફિક ના થાય એ ધ્યાનમાં રાખીને અત્યારે બે સીડી બનાવવામાં આવી છે. એક સીડી ખાલી છે, તો ચાલો મિત્રો આપણે એનો છે ને સીધો ફાયદો ઉપાડીને ચડી જાય એ ઉપર. અહીંયા ફરી એક ઝૂલતો પુલ આવ્યો છે ને ઝૂલતા પુલનું નામ રાખવામાં આવ્યું છે રામ ઝૂલા અને લક્ષ્મણ ઝૂલા. અત્યારે બધા ધીમે ધીમે જાય છે અને આપણે પાણી ઉપર જવાનું છે, કારણ કે ધીમે ધીમે જાય છે, કારણ કે ઝૂલો બહુ લાંબો ટ્રેક છે અને બહુ મજા આવે છે ભાઈ અહીંયા. મિત્રો ઓલા ગામની જેમ અહીંયા પણ છે ને પુલ છે બહુ હેવી બનાવવામાં આવ્યું છે. અત્યારે જો અહીંયા છે ને લોખંડના સળિયાથી નીચે રાખવાનું છે, મતલબ કે ગમે એવડી આમાં ટ્રાફિક થઈ જાય તો કોઈ પણ લોકોને કંઈ થાય નહીં. લોખંડના સ્ટ્રક્ચર ઉપર આ પુલ ઊભો કરવામાં આવ્યું છે. બહુ એક સારું કહેવાય કે ભાઈ મજબૂતી ઉપર ધ્યાન રાખી અને આ બનાવવામાં આવ્યું છે. થોડીક વાર ગરમી પછી પાછો એક ઠંડીનો માહોલ આપણે થઈ ગયો ને આ બે જોઈ લે. એ શું કરો લા બે તમે? હે તમને બેને ઠંડી નથી લાગતી? વાહ વાહ વાહ, જે લા અમે અહીં ઊભા થયા તને આ બે અંદર અમે વાહ વાહ વાહ. મિત્રો સાત્રોડા ગામની અંદર આ વખતે રાજસ્થાની જે છે એ કંઈક ડેવલપ કરવામાં આવ્યું છે. મતલબ દર વખતે ગામ છે ને કંઈક અલગ અલગ કર્યું છે ને છેલ્લા અઢાર વર્ષથી આ કાર્યરત છે. અહીંયા બાબા અમરનાથની જે શિવલિંગ છે એ પણ રાખવામાં આવ્યું છે. તો મિત્રો આપણે એના પણ તમને બધાને ઘરે બેઠા દર્શન કરાવશું. તો કઈ રીતના અહીંયા રાખવામાં આવ્યું છે, આ રીતના છે.
કેમ છો, મજામાં? મહાદેવ મહાદેવ. અહીંયા જે લોકો ગામના છે, અહીંયા ગામ દ્વારા એક કેમ્પ રાખવામાં આવ્યો છે બ્લડ ડોનેટનો. તો અત્યારે જે અહીં બધા લોકો બ્લડ ડોનેટ કરે છે અને પૂછીએ આપણે કે તમારો ટાર્ગેટ કેટલો હતો, મતલબ અંદાજિત કે કેટલું બ્લડ ડોનેટ થવું જોઈએ?
અમારે અંદાજિત ટાર્ગેટ હતો પચાસ સાઠ જેટલું, તો એટલા એટલીસ્ટ જે હાલમાં અત્યારે બ્યાસી જેટલા અમે પહોંચી ગયા છે બોટલ.
બરાબર, બ્યાસી બોટલ જેટલું બ્લડ કલેક્ટ કરી લીધું છે, બરાબર.
હા, કરી લીધું છે.
અને આજે
અમારે સાંજે સાત વાગ્યા સુધીનું આયોજન છે અને અમારો ટાર્ગેટ છે કે દોઢસો પ્લસ થઈ શકે.
બરાબર, અને પ્લસ આજે બ્લડ અહીંયા આ લોકો ડોનેટ કરે છે એ મતલબ કેનો અનુસંધાન રાખીને કરે છે?
જે અમારા ગામના નવ યુવાનો છે જે મૃત્યુ પામેલા છે એને શ્રદ્ધાંજલિ નિમિત્તે અમે કેમ્પ રાખેલો છે.
બરાબર બરાબર. અચ્છા, એના શ્રદ્ધાંજલિ નિમિત્તે ટૂંકમાં અહીંયા બ્લડ ડોનેટનો કેમ્પ રાખવામાં આવ્યો છે.
હા.
મતલબ બહુ સારું એવું કામ કહેવાય. ચાલો મળ્યા પછી ભાઈ. હા, સાતરોડા ગામની અંદર પણ બહુ ભવ્ય આયોજન હતું, બહુ મજા આવી ગઈ છે. નેક્સ્ટ આપણો ટાર્ગેટ છે હવે ક્યાં ક્યાં જવું છે? બાદલપરા. આ ક્યારનો ગાડી લેવા ગયો તો અત્યારે શેઠ આવ્યો એમ. ચાલો હવે નીકળીએ સીધા બાદલપરા, મળીએ આપણે બાદલપરા જઈને. બાદલપરા પહોંચી ગયા છે ને બાદલપરા છે એક આદર્શ ગામ તરીકે ગણવામાં આવે છે, કારણ કે અહીંયાની ગલીઓ, અહીંયાની ચોખ્ખાઈ છે એક અલગ છે. અને અત્યારે અહીંયા જે ગેટ છે એ કંઈક મને યુનિક લાગ્યું છે. હું ફર્સ્ટ ટાઈમ આવું છું, દર વર્ષે અહીંયા હોય છે પણ આ વખતે હું આવ્યો છું. અત્યારે અહીંયા કંઈક યુનિક છે જો અહીંયા જો આ બધું. તો આપણે અહીંયા પૂછીએ કે આ બાબા અમરનાથની ગુફાનું આયોજન છે એ સતત કેટલા વર્ષથી કાર્યરત છે? આપણે ચૌદ સોરી ત્રેવીસ ચોવીસ વર્ષથી મેં જાળી સાંભળ્યું, ત્રેવીસ ચોવીસ વર્ષથી આ કાર્ય થાય છે, બરાબર. અને અત્યારે મિત્રો અહીં છે ને આજુબાજુના ઘણા લોકો છે અત્યારે આવે છે એની ફેમિલી સાથે, આજુબાજુના ગામના બાબા અમરનાથની જે ગુફા છે એના દર્શન કરે છે. અંદરનો કેવો સ્ટ્રક્ચર છે મેં તમને આદરી ગામનો બતાવ્યો, સાતરોડા ગામનો બતાવ્યો, અને બાદલપરા ગામની અંદર મને એક એક્સ્ટ્રા લાગ્યું છે, મતલબ કે આ જે અહીંયાનો જે શણગાર છે ને ભાઈ ગેટનો એ જ આખો કંઈક યુનિક છે. અંદરનું પણ સ્ટ્રક્ચર કઈ રીતનું છે ને મિત્રો એ પણ તમને બતાવવાની કોશિશ કરી. શું ન કરીએ અંદર અંદર ઊભી ન જતા એવું કહે છે, જો રાઈડ પાડે છે. અહીંયા પણ છે ને ભાઈ ટ્રેક બહુ મોટો છે, મતલબ કે તમે જો એક સાથે છે ને ત્રણ લોકો હેલા જાય ને એવડી જગ્યા છે. અને અહીંયા કંઈક જો આ છે ને વાહ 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 રૂહથી બનાવવામાં આવ્યું છે. શું કહે રમભાઈ?
એક નંબર જાણે કે અમરનાથની ગુફામાં આવી ગયા, મસ્ત લાગે.
હે ખરેખર એવું એવી એવી ફિલિંગ આવે છે મિત્રો કે આપણે અમરનાથની જે યાત્રા કરતા હોય ને એવી ફિલિંગ આવે છે. એટલે તમે રાઈડ પાડી તારા પગું નથી થડતા? હલો, તારા પગું નથી થડી ગયા તો મિત્ર? આપણે આગળ બે ગામનું જોયું, આદરી અને સાતરોડા. અહીંયા મને છે ને થોડીક આ છે ને બહુ મોટી લાગી છે ને આપણો જે ટ્રેક છે ને એ પણ બહુ મોટો છે, મતલબ કે બરફની જે ટ્રેક છે ને એ પણ થોડોક વધારે પડતો લાંબો છે. મતલબ બહુ મજા આવી છે. શું કેવું છે?
બહુ અમરનાથ બાપાના દર્શન કર્યા અને બહુ આયોજન બહુ મસ્ત નેચરલ.
ફર્સ્ટ ટાઈમ આવ્યા છે પણ આખું જો એકદમ વ્હાઇટ રૂથી આખું બનાવેલું છે અને સીલિંગ પણ એવડી મોટી છે કે એની વાત પૂછોમાં, મતલબ કે નેક્સ્ટ લેવલનું છે. અહીંયા પણ તમે આવી શકો છો તમારા પરિવાર સાથે એમ.
ચલો તો તમે લોકો કમેન્ટ કરીને કહેજો કે તમને કયું ગામનું સારું લાગ્યું છે. હું કોઈ પણ ગામની કમ્પેરિઝન નથી કરતો. આદરી, સાતરોડા અને બાદલપરા બધા ગામનું કંઈક યુનિક વસ્તુ હતી, મેં તમને બતાવી. આદરી ગામની અંદર પણ કંઈક યુનિક હતી, બાદલપરાની અંદર પણ યુનિક હતું અને સાતરોડાની અંદર પણ યુનિક હતું. મને તો ત્રણેય જગ્યા ઉપર મજા આવી છે. તમને ક્યાં સૌથી વધારે મજા આવી ને જરા કમેન્ટ કરીને કહેજો. અને નેક્સ્ટ આપણે હવે જવાનું છે ઘરે, અને રામભાઈને જવાનું છે એની ફેમિલી સાથે, મયુરભાઈ જવાનું છે એની ફેમિલી સાથે, એની ફેમિલી સાથે. કઈ વાંધો નહીં. ચાલો ફેમિલી, તો આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય.